નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધનતેરસના દિવસે સુરતમાં ઈમાનદારીનો કિસ્સો સામે આવ્યો છે. એક યુવકની ચાર લાખની સોનાની લકી પરત આપી યુવકે ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ધનતેરસના દિવસે સુરતમાં ઈમાનદારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. એક તરફ રાજસ્થાનમાં ચાંદીના કડા માટે મહિલાના પગ કાપી નાખવામાં આવ્યા હતા ત્યારે સુરતમાં ચાર લાખની સોનાની લકી પરત કરી માનવતા મહેકાવતો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં અશ્વિન કિકાણીની હાથમાં પહેરવાની ચાર લાખની સોનાની લકી પૂર્ણા તળાવ પાસે ગુમ થઈ હતી. આ લકી દિવ્યાંગ માંગુકિયા નામના યુવકને મળી હતી. દિવ્યાંગ દ્વારા જ્યાંથી લકી મળી તેની આસપાસના દુકાનદારોને લકી કોની છે તે બાબતે પૂછપરછ કરવામાં આવી હતી. દિવ્યાંગભાઈ દ્વારા પોતાનો મોબાઈલ નંબર દુકાનદારોને આપીને કહેવામાં આવ્યું હતું કે લકી શોધવા આવે તો મારો સંપર્ક કરાવજો. અશ્વિન કિકાણી લકી શોધવા ગયા ત્યારે દુકાનદારે દિવ્યાંગભાઈનો નંબર તેમને આપ્યો. ત્યારબાદ અશ્વિન કિકાણીએ દિવ્યાંગભાઈ સાથે વાતચીત કરી પોતાની લકીને ઓળખ આપી. ધનતેરસના દિવસે દિવ્યાંગભાઈ દ્વારા અશ્વિન કિકાણીને તેની લકી પરત કરવામાં આવી. લકી પરત મળતા અશ્વિન કિકાણીએ દિવ્યાંગભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. દિવ્યાંગભાઈની ઈમાનદારીને લઈ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું છે. અશ્વિન કિકાણીએ કહ્યું કે હાલના સમયમાં કોઈ રસ્તા પર પડેલા સો રૂપિયા પરત કરતું નથી, તેવામાં ચાર લાખ રૂપિયાની લકી પરત મળી છે.
મને થોડા દિવસ પહેલાં તારીખ નવના રોજ સાંજે અમે અમારા નવા કામથી નવું કામ ચાલુ કરતા હતા એટલે મશીન ભરવા ગયા હતા, તો પૂણાગામ તળાવ પાસે સિલિકા ઝુક્ષીની દુકાન છે. એ દુકાન પાસેથી અમને સોનાનો દાગીનો એટલે કે લકી મળી આવી હતી. એ લકી આશરે ચાર લાખ આજુબાજુની કિંમતની છે, મજૂરી તથા ત્રણ તોલાની છે. તો એ લકી વળતે દિવસે તે મોડું થઈ ગયું હતું, એટલે વળતે દિવસે સવારમાં તે જે દુકાનો છે આજુબાજુમાં એ દુકાનના માલિકને જઈને કીધું કે ભાઈ, જે કોઈ તમારે ત્યાં ગ્રાહક આવતા હોય એનું કાંઈ જોખમ અટવાતું હોય કાંઈ તો મને તમે જાણ કરજો. એટલે એ જે ઝુક્ષીનવાળા જે નિલેશભાઈ છે એણે કીધું મારા ભાગીદારની જે એક લકી ખોવાય છે, એટલે મને પ્રૂફ થઈ ગયું, મને મળી છે લકી. એટલે મેં કીધું કાંઈ નહીં, યોગ્ય નિશાની આપીને એને કહેજો મારી પાસેથી આ એનું જે જોખમ છે એ લઈ જાય. એટલે મારે કહેવાનું એટલું જ છે કે આપણી વસ્તુ નથી ને ક્યારે આપણી થાય નહીં. બે પાંચ છ મહિના વરસ દિવસ આપણને ખાલી મોજમાં રાખે કે મારી પાસે એટલા ચાર લાખની વસ્તુ છે, પણ એ કોઈ દી આપણી પાસે રહેવા નથી. જેની છે એને પરત કરવામાં જ ભગવાનની કૃપા છે.
તમને આવો વિચાર ક્યાંથી આવ્યો કે પરત આપી દેવી જોઈએ?
મેં આ બીજી વખત, અગાઉ મને દસ વર્ષ પહેલાં એક લેડીઝનું મંગળસૂત્ર મળ્યું હતું, એને મેં આપી દીધું. એટલે મતલબમાં પહેલેથી જ અમારે ઘરેથી જ તે કોઈનું કોઈ વસ્તુ રાખવામાં રાજી નથી.
નવ ઓક્ટોબરે મારો એક સોનાનો દાગીનો ખોવાણેલો હતો, જે પુણા ગામ વિસ્તારમાં ખોવાયેલો હતો.
મને મારા મિત્ર નિલેશભાઈને ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ, તમારો દાગીનો મળેલો છે, દિવ્યાંગભાઈ માંગુકિયા કરીને કોઈ વ્યક્તિ આ દાગીનો છે તે સુપ્રત કરવા કહ્યું છે, તેમણે યોગ્ય નિશાની આપી અને તમારો દાગીનો લઈ જાય એવું કહ્યું. અત્યારે સોનાનો આટલો ભાવ હોવા છતાં કોઈ માણસ છે તેમને આ દાગીનો જડેલો છે અને તેમણે પ્રામાણિકતાથી પાછો આપવા માટે પ્રયત્ન કરી અને શોધખોળ કરીને આ દાગીનો મને પાછો આપેલો છે. હમણાં જ રાજસ્થાનમાં એક ઘટનાનો બનાવ બનેલો હતો કે ભાઈ, ચાંદીના દાગીના માટે થઈને એક સ્ત્રીના પગ કાપવામાં આવેલા. તો આ સમયની અંદર માનવતા માટેનું એક અને પ્રામાણિકતાનું એક ઉત્તમ ઉદાહરણ આપણે દિવ્યાંગભાઈ માંગુકિયાએ પૂરું પાડેલું છે.
અ, શું કર્યું, કઈ રીતે સંપર્ક થયો તમારા બંનેનો?
અમારે કોઈ સંપર્ક નહોતો, પણ ત્યાંથી તેઓ કોઈ સામાન લેવા મૂકવા માટે આવેલા અને તેમને રાત્રે તે દાગીનો મળેલો હતો અને વળતે દિવસે તેમણે અમારો સંપર્ક કરી અને અમને પાછો આપેલો હતો.
કેટલી ખુશી છે આ દાગીનો મળ્યો?
મને લાગતું જ નહોતું કે રોડે ખોયેલી વસ્તુ પાછી મળશે અને કોઈ વાટ પણ ન હતી કે ભાઈ હવે પાછું આવશે, કારણ કે રોડમાં આટલી બધી ગીચતાવાળો રોડ હોય તો કોઈના કોઈના હાથમાં આવેલું હોય, કદાચ આપવું હોય તો પણ કઈ રીતે આપી શકે.
કેટલી કિંમત હતી ખાસ દાગીનાની?
અંદાજે સમજો કે ત્રણથી ચાર લાખની કિંમતનો દાગીનો છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.